નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh માં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કરતી agency global waste management cell private limited દ્વારા કર્મીઓના આરોગ્ય સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે. શહેરમાંથી કચરો કલેક્શન કરવા માટે આવતી ગાડીઓમાં મહિલાઓની સાથે નાના બાળકો પણ હોય છે. આખો દિવસ તેઓ કચરાની વચ્ચે જ રહે છે. પરિણામે શહેરનો કચરો દૂર કરનારની જિંદગી જ કચરામાં રહી જાય છે. આ કર્મચારીઓને નિયમ મુજબ હેન્ડ ગ્લોવ્સ, માસ્ક, ગમબૂટ વગેરે આપવાના હોય છે, પરંતુ આરોગ્યના ખતરાથી બચવા માટે આપવામાં આવતા આ કોઈ સાધનો કર્મચારીઓ પાસે હોતા નથી. આમ કર્મચારીઓને ભગવાન ભરોસે છોડી દેવામાં આવે છે. આ ઉપરાંત રહેઠાણની પણ સારી સુવિધા પૂરી પાડવી જોઈએ, તેને બદલે હાજિયાણી બાગમાં કચરાની વચ્ચે જ બાંધેલા ઝૂંપડામાં રહેવા માટે મજબૂર કરવામાં આવે છે. ગાંધીગ્રામ વિસ્તારના બે બુટલેગરો કાયદેસર વીજ જોડાણ મેળવી પાવર ચોરી કરતા હતા, જેથી સી ડિવિઝન પોલીસે પીજીવીસીએલની ટીમને સાથે રાખી બુટલેગરોના ઘરનું વીજ કનેક્શન કટ કરાવ્યું છે. સાથે જ પાવર ચોરી અંગે એક પોઈન્ટ બત્રીસ લાખનો દંડ પણ ફટકાર્યો છે. ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે આજનો દિવસ સુવર્ણ અક્ષરે લખાશે, કારણ કે એક અકલ્પનીય સિદ્ધિ હાંસલ થઈ છે. ભક્તિમય કથા પર આધારિત સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે બોક્સ ઓફિસ ઉપર ઇતિહાસ રચી દીધો છે. આ ફિલ્મ વિશ્વભરમાં સો કરોડ રૂપિયાનું ગ્રોસ કલેક્શન કરનારી સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ બની ગઈ છે, જેની કલ્પના કદાચ અત્યાર સુધી ઇન્ડસ્ટ્રીમાં કોઈએ કરી ન હતી. વકીલાતની પ્રેક્ટિસ માટે ફરજિયાત એવી ઓલ ઇન્ડિયા બાર એક્ઝામ ત્રીસમી નવેમ્બરના રોજ દેશભરમાં યોજાનાર છે, જેમાં ગુજરાતભરમાંથી આશરે દસ હજારથી વધુ વકીલ ઉમેદવારો આ પરીક્ષામાં બેસશે. ગુજરાતમાં અમદાવાદ, સુરત અને Rajkot ના કેન્દ્ર પરથી ઓલ ઇન્ડિયા બાર એક્ઝામ લેવાશે. નોંધનીય છે કે વકીલ થવા માટે આ પરીક્ષા ફરજિયાત છે અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા દેશભરમાં આ વીસમી વારની પરીક્ષા લેવાઈ રહી છે. Gujarat માં તાજેતરના અસાધારણ કમોસમી વરસાદના પરિણામે અનેક ખેડૂતોના ઊભા પાકને થયેલ વ્યાપક નુકસાન સામે ખેડૂતોના પડખે ઊભા રહીને રેકોર્ડ બ્રેક સમયમાં રૂપિયા દસ હજાર કરોડનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ જાહેર કરાયું છે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ રાજ્યમાં હજુ પણ જે નુકસાનગ્રસ્ત ખેડૂતોએ સહાય મેળવવા માટે અરજી કરવાની બાકી હોય તેવા તમામ ખેડૂતોને આ સાત દિવસમાં અરજી કરવા માટે અપીલ કરી છે. કૃષિ રાહત પેકેજ હેઠળ અરજી કરવાની મુદ્દત તારીખ પાંચ ડિસેમ્બર સુધી લંબાવાઈ છે. વૈશ્વિક સ્તરે ભારતનું કદ વધ્યું છે. ભારત સતત બીજી વખત બે હજાર છવ્વીસ અને સત્યાવીસના કાર્યકાળ માટે આંતરરાષ્ટ્રીય દરિયાઈ સંગઠન આઈએમઓની કાઉન્સિલમાં ફરીથી ચૂંટાયું છે. આઈએમઓ મુખ્યાલય ખાતે યોજાયેલી ચૂંટણીમાં ભારતને સૌથી વધુ મત મળ્યા, જેના કારણે સતત તેરમી મુદ્દત માટે આ શક્તિશાળી ચાલીસ સભ્યોની કાઉન્સિલમાં તેનું સભ્યપદ ચાલુ રહ્યું. આઈએમઓમાં ભારતની સતત હાજરી વૈશ્વિક મંચ પર આ લક્ષ્યોને મજબૂત બનાવશે.
City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.